ગોંડલથી રાજકોટના તરઘડિયા ગામના ઓવરબ્રિજ સુધી ચાલીને પહોંચેલા જાટ યુવાનના મૃત્યુ કેસમાં રાજકોટ પોલીસે આ ઘટના અકસ્માતની હોવાનું સ્પષ્ટ કરી દીધું છે. ત્યારે હવે વીઆર લાઈવ પાસે મૃતક યુવાનનો ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ હાથ આવ્યો છે અને તેમાં અનેક મુદ્દે શંકાઓ દર્શાવવામાં આવી છે. મુખ્યત્વે મુદ્દા નંબર 30 અને 31માં એવું જણાવવામાં આવ્યું છે કે યુવાનની ગુદામાં 7 સેન્ટીમીટર ઊંડો ચીરો છે, તેમજ લાકડીથી માર મારવામાં આવ્યો હોય તેવા 4-4 સેન્ટીમીટરના પણ અનેક ઈજાના નિશાન છે. આ ઉપરાંત એવી અનેક ઈજાઓ પણ થઈ છે કે જે માત્ર અકસ્માતને કારણે ન થાય, પરંતુ એવી ઈજાઓ થઈ છે કે જે શંકા ઉપજાવે છે. રાજકોટની પીડીયુ મેડિકલ કોલેજના ફોરેન્સિક મેડિસિન વિભાગના 3 નિષ્ણાંત ડોક્ટર PR Varu, MM Trangadiya અને PJ મણવરે આપેલા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં કુલ 2 પાર્ટમાં ઈજા ક્યાં ક્યાં થઈ છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેમાં પ્રથમ પાર્ટમાં કુલ 24 મુદ્દા વર્ણવવામાં આવ્યા છે, જ્યારે બીજા પાર્ટમાં કુલ 31 મુદ્દામાં કેવી રીતે ઈજા થઈ છે તેનું વર્ણન કરવામાં આવ્યું છે. રાજકુમાર જાટના મૃતદેહનો કરાયેલો ફોરેન્સિક પોસ્ટમોર્ટમનો આ રિપોર્ટ એ કુવાડવા પોલીસ સ્ટેશન મથકના પોલીસ ઇન્સ્પેક્ટર BP રજિયાની સહી સાથે સોંપવામાં આવ્યો છે. તે રિપોર્ટ વીઆર લાઈવને મળ્યા બાદ કેટલાક નિષ્ણાંત તબીબો પાસે આ રિપોર્ટ શું કહેવા માંગે છે તેનું અવલોકન કરાવવામાં આવ્યું. ત્યારે નિષ્ણાંત તબીબોએ વીઆર લાઈવને જણાવ્યું હતું કે આ રિપોર્ટમાં જે મુદ્દાઓ વર્ણવવામાં આવ્યા છે અને શરીર પર જેટલી ઈજાના નિશાન છે તે જોતા અનેક શંકાઓ ઉપસ્થિત થાય છે. નિષ્ણાંત તબીબો વધુમાં એવું પણ કહે છે કે ઈજાના નિશાન એ 12 કલાક પહેલાના એટલે કે તાજા છે, તેમજ શરીરના કેટલાક ભાગો પર જે 4-4 સેન્ટીમીટરના ચોક્કસ જગ્યાએ ઈજાના નિશાન છે તે અકસ્માતને કારણે ન થાય, કારણ કે અકસ્માતમાં કેટલાક સેન્ટીમીટરના ભાગમાં ઈજા થાય તે નક્કી નથી હોતું. જે વાહન અથડાયું હોય અને જે ભાગેથી અથડાયું હોય તે ભાગ કેટલો બથડ છે અને કેટલો વજનદાર છે તેના પરથી ઈજાના નાના અથવા તો મોટા નિશાન થાય. પરંતુ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આ 4-4 સેન્ટીમીટરની જાડાઈના જે નિશાન થયા છે તે લાકડી જેવા બોથડ પદાર્થથી ઘા મરાયા હોય તેવા પણ છે. આ ઉપરાંત ગુદાના ભાગે તેમજ વૃષણ કોથળી પર પણ જે ઉજરડાના અને ચીરાના નિશાન છે એ પણ શંકા ઉપજાવે એવા છે. જેમાં ગુદામાં 7 સેન્ટીમીટર ઊંડો અને 3 સેન્ટીમીટરની જાડાઈનો એક ચીરો છે. ત્યારે આ ઈજા કેવી રીતે થઈ તે પોલીસ તપાસનો હવે મુદ્દો છે. આ અકસ્માતમાં ક્યારેય ગુદાની છેક અંદર સુધી ચીરો ન પડે તેવું પણ હવે નિષ્ણાંત તબીબોએ વીઆર લાઈવને જણાવ્યું છે. માથા અને ચહેરા પર પણ ગંભીર ઈજાઓ થઈ છે, જ્યારે ખોપરી પણ ફાટી ગયેલી છે અને તેમાં 39 સેન્ટીમીટર લાંબી અને ઊંડી ઈજા છે, જ્યારે આંખ, નાક, હોઠ અને ગાલ પર પણ ભારે ઈજા છે. આ સિવાય લોહી અને ઘા જે છે તે બ્લન્ટ ઓબ્જેક્ટ જેમ કે લોખંડનો પાઇપ, દંડો અથવા તો પથ્થરથી હુમલો થયા હોય તેવા સંકેત આપે છે.
જ્યારે પાસડાના હાડકાં પણ 3થી 5 સેન્ટીમીટર સુધી તૂટી ગયેલા હતા. છાતીની વાત કરવામાં આવે તો છાતીની અંદર પણ 200 સીસી જેટલું લોહી એકઠું થયેલું હતું અને ફેફસા તેમજ હૃદય પર પણ ઘણા ઘા હતા કે જે ગંભીર હુમલો થયો હોય એવી શંકા દર્શાવે છે. બંને પગ અને તળિયાના હાડકાં પણ ભાંગેલા હતા, જ્યારે જમણા સાથળનું હાડકું છૂટું પડી ગયું હતું અને નાના ટુકડાઓમાં વિખંડિત થઈ ગયું હતું. નિષ્ણાંત તબીબો જણાવી રહ્યા છે કે આ પ્રકારની ઈજાઓ સામાન્ય રીતે બે કારણથી થાય છે, જેમાં હિંસક મારપીટના કારણે અથવા તો હાડકાં તૂટી જવાથી અથવા તો વિશેષ પ્રકારના શારીરિક શોષણ અથવા તો યાતનાઓથી. આ રિપોર્ટની અંદર જે મુદ્દાઓ છે તે પરથી નિષ્ણાંત તબીબો પણ એટલું તો જરૂર કહી રહ્યા છે કે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે તેમાંની અનેક ઈજાઓ શંકા ઉપજાવી રહી છે. ક્યાંય પણ એવું સ્પષ્ટ લખ્યું નથી કે આ ઈજાઓ અકસ્માતને કારણે જ થઈ છે. ત્યારે હવે રાજકોટ પોલીસ આ કેસમાં કઈ દિશામાં તપાસ શરૂ કરે છે અને શું બહાર આવે છે તે જોવાનું રહ્યું.